દેશી પ્રતિ સ્થિત આઈઓસીએલ કંપનીમાંથી રાજસ્થાનના અલગ અલગ જગ્યાએથી પંચર કરી કરોડોની ઓઇલ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા આરોપી સંજય કુમાર નવીચંદ્ર સોનીને મહેસાણા ખાતેથી તથા રમેશભાઈ વિરજીભાઈ વાછાણીને અમદાવાદ શહેર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપી સંજય કુમાર નવીનચંદ્ર સોની તથા તેનો સગો નાનો ભાઈ ઘનશ્યામ ઉર્ફે ઝીણો નવીનચંદ્ર સોની તથા તેના મિત્ર રમેશભાઈ વિરજીભાઈ વાછાણી તથા જીવો આજથી એક માસ પહેલા રાજસ્થાન બ્યાવર સાકેતનગરની સીમમાં આવેલ ખેતરમાંથી પસાર થતી આઈઓસીએલની પાઇપલાઇનમાં પંચર કરી ક્રૂડ ઓઇલની ચોરી કરવાનું આયોજન કરી ઘનશ્યામ ઉર્ફે ઝીણો નવીનચંદ્ર સોની ત્યાં આગળ જઈ સાગરીતો સાથે મળી રાત્રિના સમયગાળા દરમિયાન જમીનમાં ખાડો કરી આઈઓસીએલની સલાયા મથુરા પાઇપલાઇનમાં પંચર કરતા હતા. કંપનીના કંટ્રોલ રૂમમાં અલાર્મ વાગતા કંપનીના ગાર્ડ આવી પહોંચતા પોતાનો ભાઈ ઘનશ્યામ ઉર્ફે ઝીણો નવીનચંદ્ર સોની તથા સાગરીતો ત્યાંથી નાસી ગયા હતા. 24,000 લીટર ઓઇલ ચોરી કર્યું હતું. આ સિવાય 2022માં ડિસેમ્બર અથવા 2023 જાન્યુઆરી માસમાં રાત્રિના સમયગાળા દરમિયાન રાજસ્થાન બ્યાવરના સીમમાંથી આઈઓસીએલની પાઇપલાઇનમાં પંચર કરી 15 જેટલા ટેન્કરોમાં, જેમાં એક ટેન્કરમાં આશરે 24,000 લીટર, કુલ 3,60,000 લીટર, જેની એક લીટરની રૂપિયા 60 લેખે અંદાજિત 2 કરોડ 16 લાખના મત્તાનું ભરેલું રમેશભાઈ વિરજીભાઈ વાછાણીએ વેચાણ માટે હૈદરાબાદ ખાતે મોકલી આપ્યું હતું. દરમિયાન રસ્તામાં એક ટેન્કર એમપી ઇન્દોર ખાતે જીએસટી ડિપાર્ટમેન્ટમાં પકડાઈ ગયું હતું. આરોપીઓ ખેતર કે કોઈ અવાવરું જગ્યામાંથી પસાર થતી ક્રૂડ ઓઇલના પાઇપલાઇન અંગેની માહિતી મેળવી તે પાઇપલાઇન અંગે સર્વે કરી સાગરીતો મારફતે પાઇપલાઇનની જગ્યાએ રાત્રિના સમયગાળા દરમિયાન આશરે 6થી 7 ફૂટ જેટલો જમીનમાં ઊંડો ખાડો ખોદી ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર પાડી તેમજ ઇલેક્ટ્રિક વેલ્ડિંગ કરી, જેમાં વાલ્વ ફિટ કરી ટેન્કર મંગાવી ક્રૂડ ઓઇલના પાઇપલાઇનમાંથી સાગરીતો મારફતે ઓઇલ ચોરી કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. વધુમાં આરોપી રમેશ વિરજીભાઈ વાછાણી મુખ્ય રિસીવર તરીકે કામ કરે છે. આરોપી પોતે ક્રૂડ ઓઇલ ચોરીના કૌભાંડ આચરતા આરોપીના સંપર્કમાં રહી પોતે ગુનાઓ આચરવા માટે જરૂરી સાધન સામગ્રી તેમજ ચોરી કરેલ ઓઇલની હેરફેર કરવા માટે જરૂરી વાહનો પૂરા પાડેલ છે અને આ ચોરેલા ઓઇલનો માલ 30 રૂપિયા લીટરની કિંમતે હૈદરાબાદ વેચાણ કરવા માટે મોકલી આપતો હતો અને માલના વેચાણ રૂપિયા આંગડિયા મારફતે બ્યાવર તથા અમદાવાદ ખાતે મંગાવતો હતો. આરોપી સંજય કુમાર નવીનચંદ્ર સોની તથા પકડવાનો બાકી આરોપી ઘનશ્યામ ઉર્ફે ઝીણો નવીનચંદ્ર સોની બંને સગા ભાઈઓ છે. તે બંને ભેગા મળી ઘણા લાંબા સમયથી તેઓના સાગરીતો સાથે ભેગા મળી આયોજનબદ્ધ ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરીને ચોરી કરતા આવેલા છે. જેમાં પકડાયેલો આરોપી સંજય કુમાર સોની રમેશ અને ઘનશ્યામ સાથે ટેલિફોનિક સંપર્કમાં રહી ચોરી કરવા જરૂરી સાધન સામગ્રી પૂરી પાડે છે તેમજ આર્થિક સહાયતા પૂરી પાડે છે અને ચોરી કરેલા ક્રૂડ ઓઇલ વેચાણ કર્યા બાદ જે કંઈ આર્થિક નફો મળે તે બંને ભાઈઓ સરખે ભાગે વેચી લે છે. પોલીસ તપાસમાં રાજસ્થાનના બ્યાવર જિલ્લાના સાકેતનગર પોલીસ મથકમાં નોંધાયેલો ગુનો ડિટેક્ટ થયો છે.
ડીસીબી પોલીસને થોડા દિવસ પહેલાં એવી બાતમી મળી હતી કે જે બાતમીમાં રાજસ્થાન વિસ્તારમાં સાકેતનગર પોલીસ સ્ટેશનની હદમાં આઈઓસીએલ કંપનીની જે પાઇપલાઇન આવે છે ઓઇલની, એમાં કાણું પાડી અને ચોરી કરતી ગેંગની માહિતી મળેલ. જે માહિતીની આધારે ગત રોજ 17 તારીખના રોજે આરોપી સંજય સોની અને રમેશ વાછાણી, આ બે આરોપીઓની પોતાની એવી એમો છે કે જે પાઇપલાઇન જતી હોય એના નીચે 6થી 7 ફૂટનો ખાડો ખોદી એમાં પંચર પાડી અને ઉપર વાલ લગાવી અને ઓઇલની ચોરી કરતા હોય છે. આ પ્રકારની ચોરી કરવા માટે એ લોકોએ તૈયારી કરી અને ચાલુ કરતાં જ જે આઈઓસીએલની પાઇપલાઇન છે એમાં કાણું પાડતા એલાર્મ વાગ્યું હતું કંપનીમાં. એ એલાર્મ વાગતા જ ત્યાંના ગાર્ડ, જે આજુબાજુના ગાર્ડ હતા, આવી જતા એ લોકો નાસી ગયેલ. આ બાબતનો ગુનો રાજસ્થાન બિયાવર તાલુકાના સાકેતનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો, જે ગુનાના અનુસંધાને બે આરોપીની આજરોજ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલ છે અને આગળની તપાસ માટે રાજસ્થાન પોલીસને સુપ્રત કરવામાં આવે છે. આ ગેંગ પોતે આંતરરાજ્ય ગેંગ છે. એમાં જે સંજય સોની આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ મહેસાણા જિલ્લામાં 6 ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે. જે બીજો આરોપી છે કે જે મેઇન સપ્લાયર છે રમેશ વાછાણી, એના વિરુદ્ધમાં 2 ગુના દાખલ કરવામાં આવેલ છે અગાઉ અને એ પોતે બધું વેચવાનું નેટવર્ક પણ એ જ ચલાવે છે. હૈદરાબાદમાં ઓઇલ ચોરી અને સારી એવી કમાણી પ્રાપ્ત કરતો આરોપી છે, જે બે આરોપીની આજરોજ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. એમાં એમની જે જગ્યાએ સુમસામ જંગલ જેવું હોય, જ્યાંથી પાઇપલાઇન પસાર થતી હોય, એમાં 6થી 7 ફૂટ ઊંડો ખાડો ખોદી અને નીચે બેસી અને ઓઇલના વેલ્ડિંગના સાધનોથી કાણું પાડી, વાલ લગાવી અને ઓઇલ ચોરી કરવાનું કૌભાંડ આ લોકો આચરતા હોય છે. હૈદરાબાદમાં વેચે છે. અગાઉ પણ આ આરોપીઓ હૈદરાબાદમાં માલ વેચેલો, જેમાં સરકારને 2.16 કરોડ રૂપિયાનું નુકસાન થયેલું હતું અને એ ગુનો પણ જે તે વખતે ડિટેક્ટ થઈ ગયેલો હતો.
Bureau report, LK Star News, Surat.